નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Vigyan પાઠ 13 પ્રકાશ. પાઠ 13 પ્રકાશ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. પરાવર્તક સપાટી પર અથડાતા પ્રકાશના કિરણને શું કહે છે? જવાબ એ આપાત કિરણ. 2. સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ નીચેના પૈકી કેવું હોય છે? જવાબ બી આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. 3. સમતલ અરીસા પર આપાત થતા એક કિરણનો આપાત કોણ 50 અંશ હોય તો પરાવર્તન કોણ કેટલો હોય? જવાબ સી 50 અંશ. 4. સમતલ અરીસા પર આપાત થતું કિરણ અરીસા સાથે 40 અંશનો કોણ રચે તો પરાવર્તક કોણનું માપ કેટલું હોય? જવાબ ડી 50 અંશ. 5. સમતલ અરીસા સામે નીચેનામાંથી કયો અક્ષર રાખતા એનો જ એ જ વંચાય? જવાબ સી ડબલ્યુ. 6. સમતલ અરીસાની સામે 40 સેન્ટીમીટર અંતરે મૂકેલી વસ્તુ અને તેના પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર હોય? જવાબ ડી 80 સેન્ટીમીટર. 7. સમતલ અરીસાની સામે 20 સેન્ટીમીટર અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ અરીસાથી કેટલા અંતરે મળે? જવાબ એ 20 સેન્ટીમીટર. 8. એકબીજાની સાથે 60 અંશ કોણ બનાવે તે રીતે ગોઠવેલા બે અરીસા વચ્ચે કોઈ વસ્તુ મૂકતા તેના કેટલા પ્રતિબિંબ જોવા મળે? જવાબ ડી 5. 9. kaleidoscope માં ત્રણ સમતલ અરીસા પરસ્પર કેટલા અંશના કોણે ગોઠવેલા હોય છે? જવાબ બી 60 અંશ. 10. આંખની આગળના પારદર્શક ભાગને શું કહે છે? જવાબ એ કોર્નિયા. 11. માનવ આંખનો રંગ શાને આભારી છે? જવાબ બી આઈરિસ. 12. આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોણ કરે છે? જવાબ સી આઈરિસ. 13. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કોના દ્વારા થાય છે? જવાબ ડી સિલિયરી સ્નાયુ. 14. નિશાચર પક્ષી કયું છે? જવાબ બી ઘુવડ. 15. આપણી આંખોમાં પ્રકાશ શાની મારફતે દાખલ થાય છે? જવાબ એ કોર્નિયા. 16. માનવ આંખમાં સડીકોષો અને શંકુકોષોના સંદર્ભે કયું વિધાન સાચું છે? જવાબ બી શંકુકોષો દ્વારા તીવ્ર પ્રકાશની સંવેદના મેળવી શકાય છે.
17. રેટિના પર બનેલા પ્રતિબિંબની છાપની અસર વસ્તુ ખસેડી લીધા પછી પણ કેટલા સમય સુધી ચાલુ રહે છે? જવાબ ડી 1/16 સેકન્ડ. 18. દરિયાના પાણીની અંદર રહેલી સબમરીનમાંથી દરિયાની સપાટી પર તરતી સ્ટીમરને જોવા કયું સાધન વપરાય છે? જવાબ બી પેરિસ્કોપ. 19. આંખની ખામી માટે આહારમાં કયા વિટામિનની ઉણપ જવાબદાર છે? જવાબ બી વિટામિન એ. 20. સૂર્યપ્રકાશનું 7 રંગમાં છૂટા પડવાની ઘટનાને શું કહે છે? જવાબ સી વિભાજન. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરું. 1. ખરબચડી સપાટી પરથી થતા પ્રકાશના કિરણોના પરાવર્તનને ખાલી જગ્યા પરાવર્તન કહે છે. તો જવાબમાં આવશે વિખરાયેલું. 2. જે વસ્તુ પ્રકાશ ઉત્સર્જિત કરે છે તેને ખાલી જગ્યા વસ્તુ કહે છે. તો જવાબમાં આવશે સ્વયં પ્રકાશિત. 3. જ્યારે તમે ઝાંખા પ્રકાશને જુઓ છો ત્યારે કીકીનું કદ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે વધે. 4. નિશાચરોને સડીકોષો કરતા શંકુકોષો ખાલી જગ્યા હોય છે. તો જવાબમાં આવશે ઓછા. 5. કીકીને નાની મોટી કરવાનું કાર્ય ખાલી જગ્યા દ્વારા થાય છે. તો જવાબમાં આવશે આઈરિસ. 6. ચેતાકોષો પૈકી ખાલી જગ્યા કોષો રંગ પારખે છે. તો જવાબમાં આવશે શંકુ. 7. બ્રેઇલ લિપિમાં ખાલી જગ્યા ટપકાની તરાહો હોય છે. તો જવાબમાં આવશે 63. 8. આપણી આંખને તંદુરસ્ત રાખવા માટે આહારમાં વિપુલ પ્રમાણમાં વિટામિન ખાલી જગ્યા ધરાવતા ખોરાકના ઘટકો લેવા જોઈએ. તો જવાબમાં આવશે એ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે 90 અંશનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો હોય? જવાબ 45 અંશ. 2. એકબીજાને સમાંતર 40 સેન્ટીમીટર અંતરે મૂકેલા બે સમતલ અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા તેના કેટલા પ્રતિબિંબો મળે? જવાબ અસંખ્ય પ્રતિબિંબો મળે. 3. બે સમતલ અરીસા વચ્ચે 90 અંશનો કોણ હોય તો તેમની વચ્ચે મૂકેલી વસ્તુના કેટલા પ્રતિબિંબ મળે? જવાબ 3 પ્રતિબિંબો મળે. 4. બે સમતલ અરીસા એકબીજા સાથે 120 અંશના કોણે ગોઠવેલા છે, તેમની વચ્ચે મૂકેલી વસ્તુના કેટલા પ્રતિબિંબ મળશે? જવાબ 2 પ્રતિબિંબો મળે. 5. kaleidoscope કયા સિદ્ધાંત પર રચાયેલું પ્રકાશીય ઉપકરણ છે? જવાબ ગુણક પ્રતિબિંબો. 6. આઈરિસમાં આવેલા નાના દ્વારને શું કહે છે? જવાબ કીકી. 7. આપણી આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? જવાબ નેત્રપટલ. 8. ખામી રહિત આંખ માટે વાંચવા માટેનું લઘુત્તમ અંતર કેટલા સેમી છે? જવાબ 25. 9. વિટામિન એ ની ઉણપથી આંખનો કયો રંગ થવાની સંભાવના છે? જવાબ રતાંધળાપણું. 10. અંધ વ્યક્તિ વાંચી શકે તેવી લિપિ કોણે વિકસાવી? જવાબ લુઈ બ્રેલે.
પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. સમાંતર ગોઠવેલા બે અરીસા વચ્ચે મૂકેલી વસ્તુના બે પ્રતિબિંબો મળે. તો જવાબમાં આવશે ખોટું. 2. સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ આભાસી હોય છે. જવાબ સાચું. 3. સમતલ અરીસામાં વસ્તુ અને તેનું પ્રતિબિંબ અરીસાથી સરખે અંતરે હોય છે. જવાબ સાચું. 4. સમતલ અરીસામાં આપાત કિરણ અને પરાવર્તિત કિરણ આપાત બિંદુએ દોરેલા લંબની એક જ બાજુએ હોય છે. તો જવાબ આવશે ખોટું. 5. સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી. તો જવાબ આવશે સાચું. 6. ખરબચડી સપાટી પરથી થતા પરાવર્તનમાં પરાવર્તનના નિયમો જળવાતા નથી. જવાબમાં આવશે ખોટું. 7. સૂર્યનો શ્વેત પ્રકાશ 7 રંગોનો બનેલો છે. તો જવાબમાં આવશે સાચું. 8. દ્રષ્ટિ ચેતા અને રેટિનાના જોડાણ પાસેની જગ્યાને અધબિંદુ કહે છે. તો જવાબમાં આવશે સાચું. 9. આપણી આંખમાં આવેલા શંકુકોષો રંગ પારખી શકે છે. તો જવાબમાં આવશે સાચું. 10. ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિઓ બ્રેલ લિપિથી વાંચી લખી શકે છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. કેવી સપાટી પરથી પ્રકાશનું નિયમિત પરાવર્તન થાય? જવાબ: સમતલ અને ચળકતી સપાટી પરથી પ્રકાશનું નિયમિત પરાવર્તન થાય. 2. પ્રકાશનું પરાવર્તન એટલે શું? જવાબ: વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફેંકવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. 3. સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? જવાબ: સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને વસ્તુના કદ જેવડું મળે છે. 4. સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે છે? જવાબ: સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ મળે છે. 5. સમતલ અરીસા પર લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈ કઈ તરફ પાછું ફેંકાશે? જવાબ: સમતલ અરીસા પર લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈ તે જ માર્ગે પાછું ફેંકાશે. 6. કયા પ્રકાશીય ઉપકરણમાં ગુણક પ્રતિબિંબોનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ: kaleidoscope માં ગુણક પ્રતિબિંબોનો ઉપયોગ કરવામાં આવે છે. 7. પ્રકાશનું વિભાજન એટલે શું? જવાબ: સૂર્યપ્રકાશનું તેના રંગોમાં વિભાજિત થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. 8. આંખોના લેન્સના ધૂંધળા બની જવાને કારણે મોટી ઉંમરે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આંખની આ પ્રકારની ખામીને શું કહે છે? જવાબ: મોટી ઉંમરે આંખોના લેન્સ ધૂંધળા બની જવાને કારણે દ્રષ્ટિ ઝાંખી થઈ જાય છે. આ ખામીને આંખનો મોતિયો આવ્યો એ કહેવાય છે. 9. આપણી આંખમાં સડીકોષોનું કાર્ય શું છે? જવાબ: આપણી આંખમાં સડીકોષો ઝાંખા પ્રકાશની સંવેદના પારખી શકે છે.
પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. પ્રકાશના પરાવર્તનના નિયમો જણાવો. જવાબ: પરાવર્તનના નિયમો. 1. આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે, એટલે કે ખૂણો આઈ બરાબર ખૂણો આર. 2. આપાત કિરણ આપાત બિંદુએ સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં હોય છે. 2. મનુષ્ય આંખની આકૃતિમાં નામ નિર્દેશન કરો. અહીંયા મનુષ્યની આંખની રચના આપેલી છે અને નામ નિર્દેશન કરેલા છે તે જુઓ. સિલિયરી સ્નાયુઓ, આઈરિસ, કીકી, કોર્નિયા, રેટિના, લેન્સ, દ્રષ્ટિ ચેતાઓ. 3. આપણી આંખની સંભાળ રાખવા શું કરવું જોઈએ? જવાબ: આંખોની સંભાળ લેવા 1. બહુ જ ઓછા અથવા બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. 2. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું જોવું જોઈએ નહીં. 3. આંખોને ક્યારેય ચોળવી જોઈએ નહીં. 4. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું જોઈએ. 5. આંખની તકલીફ હોય તો આંખના ડોક્ટરની સલાહ લેવી. 4. આપણને વસ્તુ ક્યારે દેખાય? જવાબ: વસ્તુ પર પડતા પ્રકાશનું પરાવર્તન થાય છે. પરાવર્તિત થતો પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે ત્યારે આપણને વસ્તુ દેખાય. 5. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ એટલે શું? જવાબ: પ્રકાશનું કિરણ કોઈ સપાટીને અથડાય તેને આપાત કિરણ કહે છે. પ્રકાશનું કિરણ સપાટી પરથી અથડાઈને પાછું ફેંકાય તેને પરાવર્તિત કિરણ કહે છે. 6. આપાત કોણ અને પરાવર્તન કોણ એટલે શું? જવાબ: આપાત કોણ, આપાત કિરણ અને આપાત બિંદુએ સમતલ સપાટીને દોરેલા લંબ વચ્ચેના કોણને આપાત કોણ કહે છે. પરાવર્તન કોણ: પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સમતલ સપાટીને દોરેલા લંબ વચ્ચેના કોણને પરાવર્તન કોણ કહે છે. 7. સ્વયં પ્રકાશિત અને પરપ્રકાશિત વસ્તુઓ એટલે શું? સ્વયં પ્રકાશિત વસ્તુઓ: જે વસ્તુઓ સ્વયં પ્રકાશ ઉત્સર્જિત કરે છે તે વસ્તુઓ સ્વયં પ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. ઉદાહરણ તરીકે સૂર્ય, મીણબત્તીની જ્યોત, આગિયો. પરપ્રકાશિત વસ્તુઓ: જે વસ્તુઓ તેમના પર પડતા પ્રકાશના પરાવર્તનને કારણે દેખાય છે તે વસ્તુઓ પરપ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. મોટાભાગની વસ્તુઓ પરપ્રકાશિત છે. ચંદ્ર આપણને પ્રકાશિત દેખાય છે તે તેની સપાટી પર પડતા સૂર્યપ્રકાશના પરાવર્તનને આભારી છે. 8. ગુણક પ્રતિબિંબો એટલે શું? જવાબ: બે અરીસાની પરાવર્તક સપાટી એકબીજાની સામે રહે, તેમની ધાર એકબીજાને સ્પર્શે અને એકબીજા સાથે અમુક માપનો કોણ બનાવે તેમ ગોઠવી તેમની વચ્ચે વસ્તુ મૂકતા અરીસામાં સામસામા પરાવર્તન થઈ ઘણા બધા પ્રતિબિંબો રચાય છે. આ ઘટનાને ગુણક પ્રતિબિંબો કહે છે.
9. kaleidoscope ના ઉપયોગ જણાવો. જવાબ: kaleidoscope ના ઉપયોગ: 1. ભીંતચિત્રો અને વસ્ત્રોની ડિઝાઇન બનાવવા વાળા. 2. કલાકારો નવી નવી તરહની રચના કરવા માટે. 3. રમકડાને આકર્ષક બનાવવા. 3. રેટિના કયા કયા કોષો ધરાવે છે? તેમના કાર્ય જણાવો. જવાબ: રેટિના બે પ્રકારના કોષો ધરાવે છે. 1. શંકુ કોષો, 2. સડી કોષો. શંકુ કોષો તીવ્ર પ્રકાશની સંવેદના મેળવે છે તેમજ રંગ પારખે છે. સડી કોષો ઝાંખા પ્રકાશની સંવેદના મેળવે છે. ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિ કેવી રીતે વાંચી લખી શકે છે? જવાબ: લુઈ બ્રેલે વિકસાવેલી લિપિની શીટ પર ટપકાની તરાહો ઉપસાવેલી હોય છે. ખામીયુક્ત દ્રષ્ટિવાળી વ્યક્તિ ટપકાને સ્પર્શ કરી અક્ષરો ઓળખે છે. વિશિષ્ટ ચિહ્નો અને અક્ષરોના સંયોજનથી તે વાંચી લખી શકે છે. એના સ્ત્રોત જણાવી તેની અગત્ય લખો. જવાબ: વિટામિન એના સ્ત્રોત ગાજર, બ્રોકોલી, લીલા શાકભાજી, કોડ લીવર ઓઇલ, ઈંડા, દૂધ, દહીં, ચીઝ, માખણ, પપૈયું અને કેરી. અગત્ય: તંદુરસ્ત દ્રષ્ટિ માટે અને આંખના રોગ ન થાય તે માટે વિટામિન એ આવશ્યક છે. 7. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. ઘુવડ રાત્રિના સમયે પણ સારી રીતે જોઈ શકે છે. જવાબ: ઘુવડની આંખમાં કોર્નિયા મોટો હોય છે અને કીકી પણ મોટી હોય છે. આ કારણે આંખમાં વધારે પ્રકાશ પ્રવેશી શકે છે. તેની આંખના રેટિના પર સડીકોષોની સંખ્યા ઘણી જ વધારે હોવાથી રાત્રિના અતિ ઝાંખા પ્રકાશની સંવેદના પણ તે મેળવી શકે છે. આમ ઘુવડ રાત્રિના સમયે સારી રીતે જોઈ શકે છે. પ્રશ્ન 8. તફાવતના બે મુદ્દા લખો. 1. નિયમિત પરાવર્તન. 2. અનિયમિત પરાવર્તન. નિયમિત પરાવર્તનમાં જુઓ 1. સમતલ, ચળકતી અને લીસી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. અનિયમિત પરાવર્તનમાં જુઓ 1. ખરબચડી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા અનિયમિત પરાવર્તન થાય છે. નિયમિત પરાવર્તનમાં જુઓ 2. આપાત કિરણો એકબીજાને સમાંતર હોય તો પરાવર્તિત કિરણો પણ એકબીજાને સમાંતર હોય છે. અનિયમિત પરાવર્તનમાં જુઓ 2. આપાત કિરણો એકબીજાને સમાંતર હોય તો પણ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. નિયમિત પરાવર્તનમાં જુઓ 3. સમતલ અરીસા પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. અનિયમિત પરાવર્તનમાં જુઓ 3. કાગળ, લાકડું જેવા પદાર્થો પર પ્રકાશના કિરણો આપાત થતા અનિયમિત પરાવર્તન થાય છે. 2. શંકુકોષો, સડીકોષો. શંકુકોષમાં જુઓ 1. શંકુકોષો દ્વારા તીવ્ર પ્રકાશની સંવેદના મેળવી શકાય છે. સડીકોષમાં 1. સડીકોષો દ્વારા ઝાંખા પ્રકાશની સંવેદના મેળવી શકાય છે. શંકુકોષોમાં 2. શંકુકોષો રંગ પારખી શકે છે. સડીકોષોમાં જુઓ 2. સડીકોષો રંગ પારખી શકતા નથી. શંકુકોષોમાં જુઓ 3. દિનચર પ્રાણીઓમાં શંકુકોષો વધારે સંખ્યામાં હોય છે અને સડીકોષો ઓછી સંખ્યામાં હોય છે.
સડીકોષોમાં જુઓ 3. નિશાચર પ્રાણીઓમાં સડીકોષો વધારે સંખ્યામાં હોય છે અને શંકુકોષો ઓછી સંખ્યામાં હોય છે. પ્રશ્ન 9, જોડકા જોડો. 1. રેટિના. જવાબમાં આવશે ઈ, પ્રતિબિંબ રચાય છે. 2. સડીકોષો. તો જવાબમાં આવશે એ, ઝાંખા પ્રકાશની સંવેદના મેળવી શકાય છે. 3. અંધબિંદુ. તો જવાબમાં આવશે ડી, પ્રતિબિંબ રચાતું નથી. 4. શંકુકોષો. તો જવાબમાં આવશે બી અને સી. બીમાં તીવ્ર પ્રકાશની સંવેદના મેળવી શકાય છે, સીમાં રંગ પારખી શકે છે. 2માં જુઓ 1. કીકી. તો જવાબમાં આવશે ઈ, આઈરિસમાં નાનું દ્વાર. 2. કોર્નિયા. જવાબમાં આવશે ડી, આંખની આગળનો પારદર્શક ભાગ. 3. આઈરિસ. તો જવાબમાં આવશે એ, કીકીના કદનું નિયંત્રણ. 4. રેટિના. તો જવાબમાં આવશે સી, સડીકોષો અને શંકુકોષો. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તનની આકૃતિ દોરી સમજાવો. જવાબ: નિયમિત પરાવર્તન. જ્યારે પ્રકાશના સમાંતર કિરણો સમતલ ચળકતી અને લીસી સપાટી પર આપાત થાય છે ત્યારે બધા જ કિરણો કોઈ એક ચોક્કસ દિશામાં પરાવર્તન પામે છે. આ પરાવર્તિત કિરણો પણ એકબીજાને સમાંતર હોય છે. આ પ્રકારના પ્રકાશના પરાવર્તનને નિયમિત પરાવર્તન કહે છે. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. અહીંયા ખરબચડી સપાટીની આકૃતિ આપેલી છે અને પ્રકાશના કિરણો કેવી રીતે પરાવર્તિત થાય છે તે દર્શાવેલા છે, તે જુઓ. અનિયમિત પરાવર્તન. જ્યારે પ્રકાશના સમાંતર કિરણો ખરબચડી સપાટી પર આપાત થાય છે ત્યારે બધા જ કિરણો જુદી જુદી દિશાઓમાં પરાવર્તન પામે છે. આ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. આ પ્રકારના પરાવર્તનને અનિયમિત પરાવર્તન કહે છે. kaleidoscope ની રચના વર્ણવો. 1. kaleidoscope માં અરીસાની લગભગ 15 સેન્ટીમીટર લાંબી અને 4 સેન્ટીમીટર પહોળી લંબચોરસ આકારની ત્રણ સમાન પટ્ટીઓ હોય છે. 2. ત્રણેય અરીસાની ચળકતી સપાટી એકબીજાની સામે રહે તેમ જોડી પ્રિઝમ જેવી રચના કરેલ હોય છે. 3. પ્રિઝમને વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં બંધબેસતી ગોઠવેલી હોય છે. નળીની લંબાઈ પ્રિઝમની લંબાઈ કરતાં થોડી વધારે હોય છે. 4. નળીના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડબોર્ડની તકતી વડે બંધ કરેલ હોય છે. 5. તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની શીટ ચોંટાડેલી હોય છે. 6. નળીના બીજે છેડે એક સાદો કાચ અને એક દૂધિયો કાચ એકબીજાથી થોડા અંતરે રહે તેમ ગોઠવેલા હોય છે. આ બંને કાચની વચ્ચે રંગીન કાચના ટુકડા રાખેલા હોય છે. પ્રવૃત્તિઓ. 1. સમતલ અરીસામાં વસ્તુના પ્રતિબિંબની રચના સમજવી. સાધન સામગ્રી: વસ્તુ, સમતલ અરીસો, કંપાસ બોક્સ, પેન્સિલ. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ સમતલ અરીસામાં રચાતું પ્રતિબિંબ.
પદ્ધતિ: ટેબલ પર સમતલ અરીસો PQ ગોઠવો. અરીસા સામે પ્રકાશ ઉદ્ગમ O રાખો. Oમાંથી બે કિરણો OA અને OC અરીસા પર આપાત કરો. સમતલ અરીસાની સપાટી પર A અને C બિંદુએ લંબ દોરો. A અને C બિંદુએ પરાવર્તિત કિરણો દોરો. આ કિરણોને અરીસાની પાછળની દિશામાં લંબાવો. તેઓ જે બિંદુ પર મળે તે બિંદુ પર આઈ અંકિત કરો. અવલોકનકર્તાની આંખોને આ પરાવર્તિત કિરણો આઈમાંથી આવતા હોય તેવો ભાસ થશે. નિર્ણય: સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ રચાતું હોય છે. 2. બે સમતલ અરીસા વચ્ચે 90 અંશનો ખૂણો બને તેમ રાખેલા અરીસાઓ વચ્ચે રાખેલી વસ્તુના રચાતા ગુણક પ્રતિબિંબોનો અભ્યાસ કરવો. પદ્ધતિ આપેલી છે તે જુઓ. બે સમતલ અરીસા લો, તેમની ધાર એકબીજાને સ્પર્શે તે રીતે એકબીજા સાથે 90 અંશનો કોણ બનાવે તેમ ગોઠવો. બંને અરીસાની વચ્ચે કોઈ વસ્તુ મૂકો. વસ્તુના મળતા પ્રતિબિંબો જુઓ. આકૃતિ બે અરીસા વચ્ચે 90 અંશનો ખૂણો. તમને વસ્તુના ત્રણ પ્રતિબિંબ જોવા મળશે. બે અરીસા વચ્ચેનો કોણ 90 અંશ છે. વસ્તુના ત્રણ પ્રતિબિંબ O1, O2 અને O3 મળશે. અરીસાઓને જુદા જુદા કોણે ગોઠવી અરીસાની વચ્ચે સરકતી મીણબત્તી મૂકો. દરેક વખતે મીણબત્તીના પ્રતિબિંબોની સંખ્યા નોંધો. બે અરીસા વચ્ચેના કોણનું માપ ઓછું થતું જશે તેમ મળતા પ્રતિબિંબોની સંખ્યા વધતી જશે. 3. kaleidoscope બનાવવું. અહીંયા kaleidoscope ની આકૃતિ આપેલી છે તે જુઓ. પદ્ધતિ: 15 સેમી લાંબી અને 4 સેમી પહોળી ત્રણ લંબચોરસ આકારની અરીસાની પટ્ટીઓ લો. આ અરીસાઓની પરાવર્તક સપાટી એકબીજાની સામે રહે તેમ પ્રિઝમ બનાવો. નળાકાર કાર્ડબોર્ડની નળીમાં આ પ્રિઝમ ગોઠવો. નળીની લંબાઈ અરીસાની પટ્ટીઓની લંબાઈ કરતાં થોડી વધારે લંબાઈની હોવી જોઈએ. નળીના એક છેડાને મધ્યમાં છિદ્ર હોય તેવી કાર્ડની વર્તુળાકાર તકતી વડે બંધ કરો. નળીના બીજે છેડે એક સાદો અને એક દૂધિયો કાચ એકબીજાથી થોડા અંતરે રાખો. બંને કાચની વચ્ચે નાના નાના રંગીન કાચના થોડા ટુકડા મૂકો. તમારું kaleidoscope તૈયાર. 4. પ્રકાશના વિભાજનની ઘટના સમજવી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ પ્રકાશનું વિભાજન.
પદ્ધતિ: યોગ્ય માપનો એક અરીસો લો, તેને વાટકામાં મૂકો. વાટકાને પાણીથી ભરો. આ ગોઠવણને બારી નજીક મૂકો. સૂર્યપ્રકાશ અરીસા પર પડે તેવી રીતે વાટકાનું સ્થાન ગોઠવો. અરીસામાં પરાવર્તિત કિરણો સફેદ દિવાલ પર પડવા દો. દિવાલ સફેદ ન હોય તો દિવાલ પર મોટો સફેદ કાગળ ચીપકાવો. પરાવર્તિત પ્રકાશમાં વિવિધ રંગો જોવા મળશે. અરીસો અને પાણી સંયુક્ત રીતે એક પ્રિઝમ રચે છે. આ પ્રિઝમ સૂર્યના પ્રકાશને 7 રંગોમાં વિભાજિત કરે છે. 5. દ્રષ્ટિ સાતત્યની સમજ મેળવવી. પદ્ધતિ: 6 થી 8 સેન્ટીમીટર બાજુવાળો કાર્ડબોર્ડનો એક ચોરસ ટુકડો લો. કાર્ડબોર્ડની ઉપરની બાજુ પર પાંજરાનું ચિત્ર દોરો. તેની પાછળની બાજુ પર પક્ષીનું ચિત્ર દોરો અથવા તેમાં ચિત્ર ચોંટાડો. અહીંયા કાર્ડબોર્ડ આગળની બાજુ અને કાર્ડબોર્ડ પાછળની બાજુનું ચિત્ર આપેલું છે તે જુઓ. કાર્ડબોર્ડના છેડા તરફના મધ્યમાં એક એક છિદ્ર પાડી તેમાંથી દોરી પસાર કરો. દોરીને વળ ચડાવીને કાર્ડને ઝડપથી ફેરવો. તમને પક્ષી પાંજરામાં હોય તેવો આભાસ થશે. આનું કારણ દ્રષ્ટિ સાતત્ય છે. સ્થિર ચિત્રોને આંખ સામેથી પ્રતિ સેકન્ડ 16 કે એનાથી વધારે દર પસાર કરવામાં આવે તો તે સતત ગતિ કરતા લાગે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.